નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પૂરા પાંચસો વર્ષના લાંબા ઇતિહાસ પછી સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારે વર્ષનું છેલ્લું અને સૌથી મોટું સૂર્યગ્રહણ લાગવાનું છે. આ ઘટના એટલી અદ્ભુત હશે કે બારમાંથી છ રાશિઓનું ભાગ્ય આ રીતે બદલાશે કે તેમના જીવનમાં ધનની વર્ષા થવા લાગશે. હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ રોકી નહીં શકે. નમઃ શિવાય, હર હર મહાદેવ, જય સૂર્યદેવ. મિત્રો, મીઠાઈ વહેંચવાનો સમય આવી ગયો છે, કારણ કે ઇતિહાસમાં પહેલીવાર આવું બનવાનું છે કે બે હજાર પચીસ સપ્ટેમ્બરના સૂર્યગ્રહણ પર અદ્ભુત અને દુર્લભ સંયોગો બનશે. આ સંયોગોના કારણે બારમાંથી છ રાશિઓનું ભાગ્ય ઝળહળી ઉઠશે. આ લોકોને અપાર ધન, સુખ, સમૃદ્ધિ અને વૈભવની પ્રાપ્તિ થશે. ભાગ્ય તેમનો એવો સાથ આપશે કે હવે સફળતાના માર્ગમાં કોઈ અવરોધ ઊભો રહી શકશે નહીં. સૂર્યદેવનો આશીર્વાદ આ છ રાશિઓ પર ખાસ વરસશે, જેથી તેમના જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. આ ખાસ સૂર્યગ્રહણ દરમિયાન અનેક મહત્વની ખગોળીય ઘટનાઓ બનશે. જ્યોતિષ દ્રષ્ટિએ આ સમય ખૂબ જ ખાસ માનવામાં આવી રહ્યો છે, કારણ કે અનેક ગ્રહો વિશેષ સ્થિતિમાં રહે છે. જાણવામાં આવી રહ્યું છે કે એકવીસ સપ્ટેમ્બરનું આ સૂર્યગ્રહણ લાંબા સમય ચાલશે અને તેનો પ્રભાવ ખૂબ જ પ્રબળ અને ભયંકર હશે. તમને જણાવી દઈએ કે આ સૂર્યગ્રહણનો પ્રભાવ તમામ બાર રાશિઓ પર અલગ અલગ રીતે પડશે. પરંતુ એમ એમાં કેટલીક ભાગ્યશાળી રાશિઓ આવી પણ હશે જેમનું જીવન આ ઘટના પછી સંપૂર્ણપણે બદલાઈ જશે. તેમના જીવનમાં ચમત્કારી અને સકારાત્મક પરિવર્તન આવશે. મિત્રો, પૂરા પાંચસો વર્ષ પછી આ સૂર્યગ્રહણ બની રહ્યું છે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પણ ઇતિહાસમાં બનનારો એક દુર્લભ ક્ષણ હશે, જેના પર આખી દુનિયાની નજર અટકેલી રહેશે. ખાસ વાત એ છે કે આ ગ્રહણ એ જ દિવસે લાગશે જ્યારે પિતૃપક્ષનું સમાપન થશે અને બીજા જ દિવસે નવરાત્રિની શરૂઆત થશે. આ સંયોગ ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ પાવન માનવામાં આવે છે.
કારણ કે એમાં પૂર્વજોના આશીર્વાદ અને દેવી શક્તિનો આરંભ એક સાથે જોડાઈ જાય છે. સાથે સાથે તમારે આ પણ જાણવું જોઈએ કે સૂર્યગ્રહણને શાસ્ત્રોમાં અશુભ ઘટના પણ માનવામાં આવી છે. જ્યારે પણ ગ્રહણ લાગે છે તેનો પ્રભાવ ધરતી પર તરત જ દેખાવા લાગે છે. એવું માનવામાં આવે છે કે સૂર્યગ્રહણ પછી ધરતી પર પ્રાકૃતિક આફતો જેમ કે ભૂકંપ અને વાવાઝોડા આવી શકે છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે પણ ગ્રહણ દરમિયાન અનેક દેશોમાં આ પ્રકારની ઘટનાઓ જોવા મળી શકે છે. આ વિડીયોમાં અમે તમને વિગતવાર સમજાવીશું કે બે હજાર પચીસ સપ્ટેમ્બરનું સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે કે નહીં, આ ગ્રહણ કેટલાક કેટલા વાગે શરૂ થશે અને ક્યારે સમાપ્ત થશે. સાથે જ અમે આ પણ જણાવીશું કે શાસ્ત્રો મુજબ સૂર્યગ્રહણ દરમિયાન કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ, નહીં તો દુર્ભાગ્ય તમારા જીવનમાં અવરોધ બની શકે છે અને મુશ્કેલીઓ વધી શકે છે. અંતમાં અમે તમને જણાવીશું કે આ સૂર્યગ્રહણ પછી બારમાંથી કઈ છ ભાગ્યશાળી રાશિઓ હશે જેઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે અને જેમના જીવનમાં નવી આશાઓ અને ખુશીઓનો પ્રારંભ થશે. મિત્રો, જેમ ભાગ્યશાળી જાતકોને સૂર્યદેવનો વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાનો છે, એમના જીવનમાં હવે ધનની કમી સદા માટે દૂર થઈ જશે. વિજ્ઞાનની દ્રષ્ટિએ જો જોઈએ તો જ્યારે ચંદ્ર સૂર્ય અને ધરતીની વચ્ચે આવીને સૂર્યની કિરણોને પૂરતા અથવા આંશિક રીતે ઢાંકી દે છે, ત્યારે જ સૂર્યગ્રહણની આ અદ્ભુત અને દુર્લભ ઘટના બને છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ સમયે સૂર્ય, ચંદ્ર અને રાહુ કેતુ એક વિશેષ સ્થિતિમાં રહે છે. રાહુની છાયાથી એ ગ્રહ ગ્રહણ બનતો હોવાનું કહી રહ્યા છે અને સાથે અન્ય ગ્રહો પણ અનોખો સંયોગ બનાવશે. આના લીધે આ ગ્રહણ દરેક રાશિ પર જુદી જુદી અસર કરશે. એ માટે આ વિડીયો પૂરો અંત સુધી જુઓ, જોઈ લો અને સ્કીપ ના કરો. જો તમે ઈચ્છો છો કે સૂર્યદેવની કૃપા સદા તમારું અને તમારા પરિવારનું રક્ષણ કરે, તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપે અને તમે શરૂ કરેલા દરેક કાર્યમાં સફળતા મળી જોઈ મળવી જોઈએ, તો પૂરા વિશ્વાસ અને શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં લખો જય સૂર્યદેવજી અને જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો તરત જ લાઈક કરો. હવે મિત્રો જાણીએ કે આ સૂર્યગ્રહણ ક્યારે અને ક્યાં દેખાશે. મિત્રો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ ભારતમાં સીધું દેખાશે નહીં. આ ગ્રહણ રાત્રે અગિયાર વાગ્યે શરૂ થશે અને ત્રણ વાગ્યા પચીસ મિનિટ વાગે સમાપ્ત થશે. તેનો મધ્યકાલ લગભગ એક વાગ્યાને તેર મિનિટ વાગે રહેશે. આ ગ્રહણ તે દિવસે પણ લાગશે જ્યારે પિતૃપક્ષ બંધ થઈ રહ્યું હશે અને બીજા જ દિવસે નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. એટલે કે આ ગ્રહણ પિતૃપક્ષ અને નવરાત્રિના સંધિકાળમાં પડી રહ્યું છે, જે ધાર્મિક દ્રષ્ટિએ બહુ જ પાવન માની લેવામાં આવે છે. આ ગ્રહણની અસર આ બાર રાશિઓ પર સીધી અને પરોક્ષ રીતે પડશે, પરંતુ તેમાંથી છ એવી ભાગ્યશાળી રાશિઓ હશે જેઓનું જીવન આ ઘટનાના આ ઘટનાના પછી પૂરી રીતે બદલાઈ જશે અને જેઓને સૂર્યદેવનો વિશેષ આશીર્વાદ મળશે. તમને જાણવું તમારે જાણવું જોઈએ કે આ ગ્રહણ ઉત્તર અને દક્ષિણ અમેરિકા, યુરોપ અને એટલાન્ટિક મહાસાગરની અનેક જગ્યાઓમાં દેખાશે, પરંતુ ભારતમાં આ દ્રશ્ય શક્ય નથી મિત્રો, કારણ કે આ ગ્રહણ પિતૃપક્ષના સમયમાં આવી રહ્યું છે. આ સમયે કેટલીક ખાસ સાવચેતી જરૂરી છે. અનેક એવી ભૂલો છે જે અજાણતા પણ ન કરવી જોઈએ, નહીંતર તમારા જીવનમાં પરેશાનીઓ આવી શકે છે અને કુટુંબ પર સંકટના વાદળ છવાઈ શકે છે. પ્રથમ ભૂલ, જેમ જ સૂર્યગ્રહણ શરૂ થાય તે સમયે ઘરમાં ભોજન બનાવવું કે ભોજન લેવું બંને ટાળો. બીજી ભૂલ, ગ્રહણ દરમિયાન પરિવારનો કોઈ પણ સભ્ય નાહવા ન જવું જોઈએ, નહીં તો તેનો નકારાત્મક પ્રભાવ આખા ઘર પર પડી શકે છે. ત્રીજી ભૂલ, ગ્રહણ વખતે મહિલાઓ અને કન્યાઓ માથામાં કંગી ન કરે તેમજ કાતરવાળી વસ્તુઓ જેમ કે કાંચી, છરી, ચપ્પુ અથવા સૂઈનો ઉપયોગ ન કરો. ચોથી ભૂલ, વિવાહિત લોકો આ સમયમાં શારીરિક સંબંધ કરવા ટાળો. હવે પ્રશ્ન થતો હશે કે કઈ છે છ ભાગ્યશાળી રાશિઓ જે જેઓનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાશે. ચાલો એક એક રીતે વિગતે જાણીએ, પરંતુ તેની પહેલાં એકવાર ફરી વિનંતી, જો તમે હજુ સુધી વિડીયો લાઈક ન કર્યો હોય તો આ સમયે કરજો.
મિત્રો, જેમ રાશિઓની અમે આગળ ચર્ચા કરી રહ્યા છીએ એ તેમના ઉપર ભગવાન શિવની પણ વિશેષ કૃપા વરસવાની છે. મિત્રો, હવે આપણે ભાગ્યશાળી રાશિઓમાંથી સૌ પ્રથમ જે વાત કરી રહ્યા છીએ તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકો પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસવાની છે. તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થશે અને મોટી સારી ખબર મળવાની શક્તિશાળી શક્યતા છે. અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું સંપૂર્ણ ફળ તમને મળશે. અટકાયેલા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર કરનારા માટે વ્યવસાયમાં અપાર લાભ મળશે અને વ્યવસાયમાં ચાર ગણો વૃદ્ધિ થશે. ઘર પરિવારમાં ઉત્સાહ જેવી વાતાવરણ રહેશે અને જીવન દરેક તરફથી સુખ સમૃદ્ધિથી ભરાઈ જશે. નોકરી કામ કરનારા માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળશે. જે લોકો રોજગાર શોધી રહ્યા છે તેમને ઈચ્છિત નોકરી મળશે. જો તમારું કોઈ રોકડ ક્યાંક અટકી ગયું છે તો તે પણ ટૂંક સમયમાં પાછું મળશે. મિત્રો, ભગવાન શિવ અને શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. આવતા સમયે તમારા માટે સંપૂર્ણતાથી ભરપૂર છે. વેપારમાં અચાનક લાભ મળશે. અચાનક ધન પ્રાપ્તિના યોગ પ્રબળ છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને પરિવારમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. એવું કહેવું ખોટું નહીં કે કુંભ રાશિના લોકોના જીવનમાં હવે અપાર ખુશીઓ આવવાની છે અને મહાદેવની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. હવે વાત કરીએ જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એની, તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ મંગલકારક રહેશે. ભગવાન શિવની કૃપાથી તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર સાંભળવા મળશે. તમારી કઠોર મહેનત હવે રંગ લાવશે અને તેનો તમને ભરપૂર લાભ મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં વધુ મજબૂત બનશે અને અટકેલા કામ પૂર્ણ થશે. આ રાશિના જાતકોને ધન, વૈભવ અને મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે.
તમારી મધુર વાણીથી બધા કાર્ય સિદ્ધ થશે અને આસપાસના લોકો પ્રભાવિત થશે. મહાદેવની વિશેષ કૃપાથી તમારી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે અને લાંબા સમયથી અટકાયેલા કામ પણ હવે પૂર્ણ થશે. તમે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો અને સફળતાનો ધ્વજ ફરકાવશો. એવું કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શિવની અપાર કૃપાથી તમારો આવનારો સમય ખૂબ જ શુભ અને ફળદાયક સાબિત થશે. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો માટે ભગવાન શિવનો આશીર્વાદ કોઈ વરદાનથી ઓછો નથી. ભોળાનાથની કૃપાથી તમારા માટે એક નવો અને સુવર્ણ સમય શરૂ થવાનો છે. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને નવા અવસર તમારા જીવનનું દ્વાર ખખડાવશે. તમારા લાંબા સમયથી અટકાયેલા કામ હવે પૂર્ણ થવા લાગશે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તો તેમાં ચોક્કસ સફળતા મળશે. અચાનક ધન પ્રાપ્તિ અને આવકમાં વૃદ્ધિના યોગ બની રહ્યા છે. તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વેપારમાં ઉન્નતિ થશે. સામાજિક જીવનમાં પણ સફળતા તમારા પગ ચૂમશે. જો તમે કોઈ યોજના બનાવી રહ્યા છો તો નિશ્ચિત રહો, તે ચોક્કસ સફળ થશે. ભગવાન શિવની અપાર કૃપાથી તમારા જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ થશે. હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધન રાશિના જાતકો માટે ભગવાન ભોળેનાથની કૃપાથી હવે ટૂંક સમયમાં શુભ સમાચાર મળશે. તમારી મહેનતનું ફળ હવે તમને નિશ્ચિત મળશે અને તેના કારણે જીવનમાં ખુશીઓ બમણી વધશે. જે કામ લાંબા સમયથી અધૂરા હતા તે મહાદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોની સંપૂર્ણ સહાય મળશે. ભગવાન શિવની અપાર કૃપાથી તમારા તમામ ધન સંબંધિત કાર્ય સફળ થશે. ધન પ્રાપ્તિના નવા અવસર આવશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને જીવનમાં સુખ, વૈભવ અને ઉથલપથીઓ મળશે.
નોકરી કામ કરનારા માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ બની રહ્યા છે. મિત્રો, આ સમય તમારા જીવનની પરેશાનીઓનો અંત લાવશે. ભગવાન શિવની કૃપાથી તમારું જીવન હવે ફક્ત ખુશીઓથી ભરાઈ જશે અને તમારું ભાગ્ય ચમકી ઉઠશે. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે સિંહ રાશિના જાતકો માટે ભગવાન શિવનો આશીર્વાદ કોઈ વરદાન જેટલો છે. ભોળેનાથની વિશેષ કૃપાથી આવતા સમય ખૂબ જ શાનદાર રહેશે. તેમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. લોકો તમારી ખૂબ જ પ્રશંસા કરશે અને જીવનમાં નવા અવસર તમારા માટે દ્વાર ખોલશે. પારિવારિક જીવનમાં સુખ અને આનંદનું વાતાવરણ રહેશે. વેપારમાં વૃદ્ધિ થશે અને દરેક દિશામાં તમને લાભ મળશે. નોકરી કામ કરનારા માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી સંકેતો છે. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને ધન પ્રાપ્તિના અનેક માર્ગ ખુલશે. સંતાન સુખ પ્રાપ્ત થશે, જેથી ઘર પરિવાર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ભગવાન શિવની કૃપાથી સિંહ રાશિ પર સતત રહેશે. આવતા સમય તમારા માટે નવી ઉર્જા અને અપાર ખુશીઓ લાવશે. ખરેખર કહી શકાય કે ભોળેનાથના આશીર્વાદથી તમારું જીવન હવે સકારાત્મક રીતે બદલવામાં આવશે. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકોને જણાવી દઈએ કે મકર રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સાબિત થવાનો છે, કારણ કે ભગવાન ભોળાનાથની અપાર કૃપા હંમેશા તમારી ઉપર રહેશે. આ કૃપાના પ્રભાવથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસર મળશે. મકર રાશિના જાતકોના વેપાર અને બિઝનેસમાં પ્રગતિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને માન સન્માન મળશે. વિદ્યાર્થીઓ જો વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય અથવા વિદેશમાં નોકરી કરવા ઈચ્છતા હોય તો તેમને પણ સુવર્ણ અવસર મળશે. આ રાશિના લોકોની આવક સતત વધતી રહેશે અને વેપારીઓને સારા નફા મળશે. તમે તમારા દરેક કાર્યને સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જીવનમાં ખુશીઓનો પ્રવેશ થશે. મહાદેવની વિશેષ કૃપાથી તમારા બધા દુઃખ કષ્ટો દૂર થશે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને આનંદનો વસવાટ થશે. હવે મિત્રો, જે આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકો માટે ભગવાન શિવની વિશેષ કૃપા બની રહી છે. ભોળેનાથની કૃપાથી તમને ફક્ત લાભ નહીં મળે, પરંતુ તમારા વેપારમાં સતત ઉન્નતિ જોવા મળશે. આ રાશિના જાતકોને વેપારમાં વધારે નફો થશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમને પ્રમોશન સાથે પગાર વૃદ્ધિના પણ યોગ બની રહ્યા છે. જેમના સપના વિદેશમાં નોકરી કરવા કરવાના છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ રહેશે અને તેમના સપનાઓને સાકાર કરવા અવસર મળશે. કન્યા રાશિના લોકોને ધનલાભના અનેક માર્ગ ખુલશે. સંતાન સુખ મેળવના મેળવવાના યોગ પણ મજબૂત છે, જેની જેથી ઘર પરિવારમાં ખુશીઓ આવશે, પ્રેમ સંબંધ વધુ ગહેરા થશે અને તમારા તમામ કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જે લોકો નવું વાહન ખરીદવાનું વિચારી રહ્યા છે તેમનું તેમનું આ યોજનાનું નિશ્ચિત ફળ મળશે. મિત્રો, મહાદેવની કૃપા દ્રષ્ટિ તમારા પર છે. તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં અપાર સુખ, સમૃદ્ધિ, ધન અને સફળતા મળશે. કહી શકાય કે કન્યા રાશિના જાતકોના જીવનમાં હવે સકારાત્મક પરિવર્તન આવશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.